દિવાળીના તહેવારો દરમિયાન એસટી નિગમ દ્વારા માદરે વતન ફરતા દાહોદ, પંચમહાલ, ગોધરા તેમજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફના વતનીઓ માટે અત્રેથી નવસારી એસટી બસ ડેપો દ્વારા વધારાની બસોનું આયોજન કરવામાં આવેલ છે. હાલ પ્રાથમિક તબક્કે જે કોઈ પણ ફોન ઉપર ઇન્ક્વાયરી કરે છે તેઓને માંગો ત્યાંથી બસના ધોરણ હેઠળ એ લોકો કહે ત્યાં બસ આપવી અને કહે ત્યાં છોડી દેવી, એ મુજબ પચાસ પેસેન્જરનું ગ્રુપ હોય તો એ આધારે બસોની ફાળવણી કરવામાં આવનાર છે. આ સિવાય બાય બીચથી લઈ અને દિવાળી વેકેશન પૂર્ણ થાય ત્યાં સુધી લગભગ રોજિંદી આઠથી દસ એક્સ્ટ્રા બસો બારડોલી, સુરત, વાપી, વલસાડ, વ્યારા અને સ્ટેન્ડ ઉપર જ્યાં પણ વધારાનો ટ્રાફિક ધસારો દેખાતો હોય એ દિશામાં છોડવા માટે એક્સ્ટ્રા વાહન પૂલની વ્યવસ્થાઓ આયોજન કરવામાં આવેલી છે. સામાન્ય દિવસોમાં અમારું ઓનલાઈન બુકિંગ જે રોજિંદુ વીસ હજાર રૂપિયા હોય છે એ હાલ દિવાળીના તહેવારના કારણે દોઢ ગણું થઈ જવા પામેલ છે અને હાલમાં મુસાફરો જે અમારી ઓનલાઈન શેડ્યુલ બસો છે એમાં રિઝર્વેશન લેવા માટે અગ્રેસર રહેલ છે. જે રિઝર્વેશનની બસો ફૂલ થતાં વધારાની બસો પણ ઓનલાઈનમાં ખોલવામાં આવશે. નવા બસ સ્ટેશન માટે હાલ કોઈ તારીખ આવી નથી, આવ્યેથી આપને જણાવવામાં આવશે.